હવે રીતિ કાંદામાં ચણાનો લોટ મિક્સ કરે છે. ક્રન્ચી બનાવવાના છે ને એટલે ડોયો નથી કર્યો, ડાયરેક્ટ આવી રીતના નાખ્યા છે, બરોબર ને?
હા, ડાયરેક્ટ કાકી કે લોટ નાખીને કરવા છે તો ડાયરેક્ટ કરી નાખ્યા.
ઓકે, હા, હમ ક્રન્ચી બનાવવા છે ને એટલે લોટ મિક્સ થઈ જાય.
કરકરા થાય. થોડો થોડો લોટ નાખતી જાવ, જરૂર પડે ને પ્રમાણે.
હમ
આસ્તા બાને બોલાય.
અને આ બેન છે ને કાંઈ કરતા જ નથી, સાની મની ઊભી જ છે.
કાકી, કાકી પાણી નાખવું છે કે હાલશે આવું?
તો ભાઈ જો ભજીયા બનીને રેડી થઈ ગયા છે અને અમારે બે ગયા છે હસો, કાકા, પપ્પા, મમ્મી બધાને પીરસે છે. અમારા પરવાભાઈને રિહાવાનું જે રોજની ગોળે છે એ શરૂ જ છે, બરોબર. તો કાંઈ નહીં, હવે ભજીયા બધા લઈ લીધા છે.
હાલો તો હવે ખાઈ લઈ. તો ભાઈ ભજીયા કમ્પ્લીટ થઈ ગયા છે. પપ્પા અને કાકા એને જમી લીધું છે. અમે ખાઈ લઈએ. જો હું તમને બતાવી દઉં. જો ભજીયા, કાંદાના ભજીયા, પટ્ટીના ભજીયા, બરોબર છે. સોસ છે અને ખજૂર આમલીની ચટણી હોતે છે.
પેલું એમ
તો તારે શું ખાવાનું છે?
મારે બધું ભજીયા, મરસા, કાંદાના
ખજૂર એટલે ખજૂર આમલીની ચટણી કે સોસ?
જે ભાવશે સોસ આરે ભાવશે, સોસ આરે બે.
એટલે બે ટ્રાય કરી. અને અમારે હસ્તીબેન હાટું છે ને રોટલી ખીરી છે, કારણ કે એને ભજીયા નથી ખાવા, એટલે જઈ ત્યાં ઘરે હોતે છે યારે તો એ એમણે ના ટાઈમ પાસ કરે છે.
હેરાન કરે છે.
તો છાશ મારે સોસ હારે ખાવા છે, મને ખજૂર આંબલીની ચટણી ઓછી મજા આવે, સોસ વધારે મજા આવે, એટલે તો ખાઈ લઈએ, બરોબર ને?
હા,
જો મમ્મી ને કાકીની બે ખાવા મળ્યા છે. હાલો તો તો ભાઈ હવે કાકીની ઘેરે જાય છે, તો આવજો.
આવજો જમાઈ, એમ આવજો ને રોકાવાય આખો દી આવજો.
ઓકે, હાલો આવજો.
આવજો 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 કાકી, આવજો એમ પાછા આવજો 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 ભાભી.
તારે કઈ કેવું છે? હાલો આવજો. હાલો ટાટા, આવજો.
દાદા આવજો.
હા અમારા ભાઈ કાક કે બોલો, હું શું ખાશો? હા પૈસા. તે આ શું બનાવ્યું? આ શું બનાવ્યું તે? ખાખરાના પીઝા. ઠેક, વાવ. તો જો અમારા હસ્તીબેન છત્રી બનાવી, જો વાવ. અને અમારા ભાઈ છે ને ખાખરા ને એવું બધું ખાય છે. હા હો. તો ભાઈ અમારા પૂર્વભાઈ છે ને અત્યારે વાગી ગયા છે અગિયાર, અને અગિયાર વાગે લેસન લઈને બેઠા છે, બરોબર છે. મા દીકરો બે લેસન કરે, જો
હું નથી કરી, હું તો બેઠી હતી.
તો કરાય છો ને એને. રાતે અગિયાર વાગે લેસન લઈને બેઠો છે ને એને મમ્મી અગિયાર વાગે લેસન કરાવવા બેઠી, બોલો.
પણ એ જો રેકડો જ છે આજ આખો દિવસ. જો કેવું મસ્ત લખે છે પણ.
કાલ હમ ભાઈ અક્ષર તો સારા કાઢે છે એટલે વાંધો નથી, કાંઈ નહીં, હવે લેસન પૂરું કરી નાખો, બરોબર છે.
તો અહીં પાછું અહીંયા પાછું કર્યું.
તો ભાઈ શૈલેષ કાકાના અપેક્ષા કે છોકરાઓ બધા ઘેરે વૈયા ગયા છે અને અમારા પર્વભાઈ અત્યારે લેસન કરવા બેસી ગયા છે. તો મારે બેવું છે એડિટિંગ કરવા. તો આ vlog નો કરું છું એન્ડ. આ vlog જો તમને ગમ્યો હોય તો અમારા vlog ને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે બીજા vlog માં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.